જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
અરે ભલે ભલે
ઉવા બાબા,
તો હેડે ગમ તું વાય
ગોમમાં જવું ભાઈબંધ જોડે.
તને ના નહીં પાડેલી મુએ કે અડધી રાતનું જોન તો નહીં જવાનું.
મારા ભાઈબંધ ફોન કર કર કરતો હતો.
ભાઈ ભાઈ તને ખબર નહીં, અત્યારે જોન તો ગામમાં જેટલી ચોરીઓ થાય અને આજે જોન તો બેહવા હેડો જોઈ
એ તો અમે ઓય બેહ્યો નાકામ.
જોઈ જાઉં મેં બોલ્યા કે ઘરમાં તને કે ટોટિયા ભાજી નાખ્યો હમણાં તારા.
પણ જવા દો કે ભાઈબંધ વાત જોતો હોય છે.
ફોન કરતો તો
એ તો મારી વાત જોઈ બેઠો.
હું બોલો હું બોલો ઉપર ઘરમાં અડધી રાતે ના પાડે કે ગામમાં જોન તો બેહવા નહીં જવાનું.
જવું.
આ પેઢે ગામમાં બેહવા તો ઘરમાં પાણી નહીં કરતો. આવું થયું છોકરા છોકરા આ છોકરા છોકરા.
હા ટોટરજી,
હા જેઠુભા,
હું તો બે ઠેલીઓ મારીને આવ્યો, કોઈ હતો જ નહીં ને જોડી બેસી જો તમારા.
હવે આ બધું ચાલે તો નહીં, પણ હવે મારી ના શું કરીએ કયો, ચલાવશું.
હા, અને ટોટરજી, પેલો ગોમનું કર્યું, હાજીપુર ગોમનું.
હા, હાજીપુર વાળું હવે એ તો એક મહિનો લંબાઈ દીધો.
હ, એક મહિનો લંબાઈ દીધો.
ઓવર તાર
હા ટોટાજી, એ દાડા તો હું આવ્યો તો ને તમારા હંગાથી પેલી ચુરવેલ તમે જોતો હા હા કરતી હતી. હું તો ફળફળાઈ ઘરમાં બહાર નીકળી ગયો ઘણી વાર તો એવો બીવાનો તો.
હે, એટલે તમે જ નાહી જાય એના પાછા જે ઘરમાં થયું હતું એ તો ભયાનક જોયા જેવું હતું.
પણ એ દા ટોટાજી હું તમારા હંગાત ના આવ્યો, ચમ ખબર? મારા ખેતરમાં પાણી વળી તું વળી.
અને આટકો બોલાવે ને તમે જોવો તો ઓમ મરી નાખે ને ઓમ મરી નાખે તાર.
હો
અને મહિનો તમે લોબુ કર્યું ખબર કે ઓમ તો વારી નાખો, પણ ઘર ધણી કે અમને તો બીક લાગે, અમે મેલવા બેલવા ના આવીએ.
હા, તે
એટલે હું કહું મહિનો લોબુ કરી દે ભાઈ, જેઠું પા મારા હંગાત આવી પેડા બેડા ખોય કે
એવું પેડા તો પેલા જ ખાવાના એ તો ચવાણું બાણું બળે એટલે.
તાણ એટલે. હા
હા હડો તો
અલ્યા ટોટાજી, રાતના તો રખડવા નીકળ્યા હો.
તમે તો નીકળ્યા ધનુભા રાતના રખડવા?
અલ્યા હું તો થોડો ભૂંડ આયા હતા ખેતરમાં, ઘઉં ગોતર કાઢવા ગયો તો.
અલ્યા અમે ઘેર ઊંઝ્યા હતા પણ નહીં આ મેહુલભાઈ
ઓ અમાર પાડોશી.
ઓવે તે કોક છોકરો ચમક્યો ને તે કે થોડું જોવું આવજો તમારે જવું.
એટલે આ છોકરો તાણે ચમક્યો, હમણાં હાલ જ હું ઘેરથી નીકળ્યો, તાણે તો બાપ બેટો ખાતા હતા.
એટલે હમણાં જ ફોન આવ્યો અડધો કલાક પહેલા જ.
સારું સારું હડો તાર, હું તમારે હંગાત આવું તાર.
લે હડો. અને આ જેઠિયારે હંગાત લઈ જાઓ વળી કહું હેડ બહુ રસિયો પા આવી વાતો.
પેડા પેડા ખાવા મળી ધનુભાઈ તો
હા તો બે ઓ તારે તારા પેડા, એટલે આ પેડા ને પેડા કોક દાડ ઉકલી જાય તું.
ના ઉકેલે ધનુભા. મેં
એટલે ધનુભાઈ એમ તો હું નહીં આવડો મોટો હંગાત
આ ભુવોજી નહીં બેઠ
ના ના બરોબર છે, તમે તો હો, પણ અમે આ તો રાતનો રખડાઈ ના કરતા હો, આ તમારી જોડી બેહી રહી સારું.
બેહીને નહીં હોય તો કોમ થઈ જાય.
ચમ
હા જો આ ધોતિયાના લુગો રે બધો આ વળગણ હંગાત પેલો વારે હોય ને જન હંગાત એને પહેરો
તૈન જોર તો ઘરમાં ગાલ દીધો હી પ્યારી.
ઓ તારી આ વરગાળ વાળા ધોતી તાણે માગવા માંડ્યો.
એવું એ માગે. અને કોક વળી સો બહી રૂપિયા હોય ને એ હંગાત આવે એ લઈ લે, એને તો દાડો ભરી જાય બે કોમ થઈ
હા,
ના ના બરોબર છે, તું તાર તો ફરી જા ટોટાજી હો, તાર તો કોમ થઈ જાય.
જાય.
ફાયદો ટોટાજી અંગાત તો.
સારું સારું ભાઈ, તાર તો ફાયદો કર.
એ જય માતાજી મેહુલભાઈ, જય માતાજી કહું.
હું થયું બેહોજી આટલા બધા કેમ?
જય માતાજી.
ઓહો તમે આટલા બધા બીવાઈ ગયા?
આ પેલો ઊંચો કરી કરી પછાડો,
અલ્યા હમણાં હું જો તાણા તમે ખાતા હતા બે જણા હંગાત.
પણ એનો મને ખાઈ જાય એમ કરી રહ્યો તારે.
લેવડો તો આવી
ભુવોજી આવી જાય આપણો.
બેહોજી તો બધું તૈયાર કરીને જ રાખ્યું.
એટલે ફોન આવ્યો એટલે હું કીધું બહુ તૈયાર રાખજો કહું.
ના ના સારું સારું,
તારો એ પ્રભુ
બેહો બેહોજી બેહો.
એ વેન, એ આ વેન તારું જોજો.
સર સર ટોટાજી હા.
ચાલ આ પાટ ઢાળે તરત ચમ તું ઢળી પડ્યો?
ટોટાજી, ઓય તો પગ મૂક્યો નહીં, પાટો આવ્યો મને કોકને.
હા,
ઓય કોને મેલી પાટું?
ઓહો,
અલ્યા ભોજી જોવો ક્યાં તો?
આ તમારો છોકરો
આ મારો છોકરો નહીં, આ અંદર એ બીજો ચેક છે.
ઓમ ના લાવો, એને ઓમ લાવો, ઓય લાવજો.
ઓ તો કીધું બા, તમે લાવજો.
હા હા, હું લાવી દોડ.
એટલે જેઠે જાકે પણ થોડો ટેકો કરાય.
ટોટાજી,
આટલે બેસ
ઓય તો મને લાગે કાઠું પડશે આજ,
એટલે કાઠું પડક ના પડે, પાર તો મેલવું પડશે કે
કાઠી થાતી કરવી પડશે મારે.
બાજુમાં જ બે આવો.
બે જા બે જા. હા હા, સીધો બે સીધો.
બે બે ટોટાજી,
અલે
આ જનક ભૂતો પછી
અલે આજુ જોયા આગળ તો ના કહેવાય.
આ જલ્દી જો.
બાબરે ધનુભાઈ, કોઈ દેવગતિ નું હોય તો વધાવો બનો.
હા, ના અરે ના, તો વેણ છે.
વેણ છે ને, દેવગતિ નું તો નહીં લાગતું.
ઓ
ખમા ખમા હો તને. ઓ તારી તો તારું ભલું થાય.
અને જો કોઈ વળગાર જેવું હોય તો વધાવો.
સ સ બધા હો ટોટાજી.
સર, આ વળગાર તો ફાઈનલ, પણ ચોથી આવ્યું જમ આવ્યું એ બધું પૂછવું પડે કે
ઓ હવે તમારે પૂછવાનું કે મને તો ખબર પડવા હું.
એટલે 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 જ કહું કે વાના હવે ધૂણાઈએ તાર કો હાથે જ કહેતું.
હા, ધૂણાવો તો થાય.
છોડી મેલો જેઠુભા.
ના
તો હું થયું મેહુલજી?
નાઈ છોડો, હમણાં બધા ઊંચા કરી કરીને પસાડીએ. મને તો ત્રણ વખત પસાડી રહ્યો. ત્રણ વખત.
અલ્યા અલ્યા મને હું કા બોલાયો? ચોખ્ખું કરવા બોલાયો? બેહો કે શાંતિ. છોડો જેઠુભા, તમે તાર સોળો કે હું નહીં બેઠો ભલા મળે.
છોડો તો મને કોઈ થયું તો તમારી જવાબદારી.
અલ્યા હું શું જ ખરા. સોળો સોળો, કશું ના થાય. આવા તો કેટલાય ગાઢ્યા વળગાડ ને બળગાડ, આવો કેટલું આપણે ખબર તો તમને
આ જબરજસ્ત વેટી
તો બોલતી
ટોટાજી, છોડું ઉતારનું
લાવો જેઠા, છોડી મેં આ વેણા જેઠુભા જોઈ લો.
છૂટો સર ટોટાજી.
હા હા, સો બેન
અરે આ તો વળે તો આવતા પેલા થાપાઈ દીધા
આ ભુવાજી થાપેલી એ મને લાગે ધોતી હોય સભ્યો નહીં મળે.
સો બુઆજી વેણ છે.
સર.
ઓ ઓ અલ્યા અલ્યા ભુવાજી, આ શું થાય?
ઓળખાણ
આવો ની કોઈ ઓળખાણ આવવાનું?
ઓવર
આ જન ભલે મને ઠોચી તું એ, પણ આ ભુવાજી ટોટાજી ના દે તું બાપ.
હા
અલ્યા અલ્યા, મુआ બેસ કે ઉકા લોહી પીવી, બેસ કે ચૂપ થઈ બેસ કે.
આ તો હું ટ્રાય મારતો તો, આ તો જુઓ જબર જબરજસ્ત ટોટાજી.
વટ લઈને આવ્યો આખો.
ભુવાજી વેન કઈ કોક સારું નાખો ને.
હા, આલ્યું ઓવા સારું આલ્યું.
હું સારું વેન નાખો ને તમે. આલ્યું? હા હા
બે વખત વેન આવ્યું.
ચો જોયું ખબર હોય. લ્યો બતાવો
એ છે
સર સર વધાવો સર.
હવે પૂછીએ. હા ભાઈ, ચોથી આવ્યો તું?
ટોટાજી, આ નોમ નોમ કહેતો જ નહીં, ખાલી હસી જાય.
કે પૂછ કે થોડું.
હા
છોકરા, એ છોકરા,
એટલે મેહુલજી શાંતિ રાખો, ભુવાજી કોક સારું જ કરશે.
હું પૂછું, તમે શાંતિ રાખો, પૂછું. બસ હવે બહુ થઈ ગયો નાટક.
અચ્છા,
બોલાવો, ચોથી આવી.
એટલે અમારા આગેવાનને પૂછાવજે કે ચોથી આવ્યો, કહેતા આવજે, તું કહેતા જા. આગેવાન આગેવાન ભૂખી પેલા ઘરમાં આગેવાન અમાર.
એ છોકરા,
એટલે આ મેહુલિયા તો બહુ પડા ખરે આ તો.
લે હમણાં
એટલે આ ટોટાજી તો તમારા અંગાત ના આવ્યો સારું હતું. આ તો આ જો કરાઈ નાખ્યો ખાલી ખોટો.
નહીં ધનુ બાલે થાપાયા.
આ તો જનજબરો લાગે.
પુષ્ક ચોથી આવ્યો, પૂછ તો ખરા, કોક કરીને જતા રહીએ આપણે.
હા, મારી ભૂલ આ ભૂલ જો.
ભાઈ ભાઈ
આ મોટા ભાઈ, તું ચોથી આવ્યો તો કે
હું ભાઈ છું. ભાઈ ભાઈ ભાઈ
ભાઈ ગયા ભાઈ.
તારે આખું ફઈ લઈને આવ્યો આજો.
કોઈ ફઈ તમારે બનાવી હોય કર? કોઈ ફઈ બનાવી?
મને નહીં ખબર આ કનો ભાઈ, તમે કનો ભાઈ હો?
મારી મજાક, મારી મજાક, બાબરિયા ભૂત છું. ઓહો હો હો, અરે જેઠિયા, આ તો આપણો જૂનો જોવાની તો ભાઈ બન છે.
હા ટોટાજી, ઘરે જ સાપરો આવ્યો તો ચમ ટોટાજી ચમ થાપ મારી મને?
આ તો રોજનો ગ્રાહક છે.
હું એનો ધોતિયું લઈને આવતો રહ્યો તું.
અલ્યા તું ધોતી લઈને આવતો, હું ચપ્પુ લઈને આવતો રહ્યો. આ એનો બદલો લીધો લાગે.
મને તો ધોતિયું બીજું આવી જા.
કશું વાંધો તાર બીજું આવી જા. વાપર્યો મેહુલજી, આ તો પેલો બાબડો ધન છે.
પણ ગમે તે કરી મને કાઢવાનું કરો કે ઓટો હવે જે કરવું જલ્દી કરજો. હું તો હેજી વાજે આ દાંત પડાઈ રહ્યો.
કાઢવાનું તો થાય પણ મારું થોડું લેણું મૂકવું આવું કેવું જેઠુભા?
હોવ.
તમે જે કહેવો ને બધું હું હાલવા તૈયાર, પણ મને કાઢો હોય.
પાંચ હજાર રૂપિયા ખર્ચો થા.
પાંચસો છ હજાર રૂપિયા લઈ જશે, પણ મને વહીથી ગાડી મને બહાર હારે નહીં જોતો.
એટલે હું કીધું પ્રકાશજી?
પાંચ હજાર રૂપિયા ખર્ચો થા.
ઓહો, ત્રણસો રૂપિયા ધોતી આવે એમાં પાંચ હજાર કોઈ થાય?
અરે તમે પણ તું આગળ.
અલ્યા વપડો વપડો હું સમજાવું.
હા.
ત્રણસો રૂપિયા ધોત્યું, દોઢસો રૂપિયા જબ્બો, પેડા, ચવાણું, એના શણગાર કેટલું બધું આવે તમને ખબર છે?
હા, ઓહો, બોલો બોલો. ઓહો, આટલું બધું છે ને ત્યારે?
ઓવર તાર
આ સિગરેટ બીડીઓ એ બધું ખાય ને એ જાય મો.
તારા
હા હા, જે કરવું એ કરો ને, પણ મને કાઢજો.
કાઢે કાઢે વપડો મેહુલજી, એ તો કરી નાખું પણ પેલા પૈસા લાવડો, કારણ કે એને પેલા મેકવા પડે.
હા, હારું હું પૈસા તો લાવું, પણ જતો રહ્યો.
હા જતો રહ્યા.
હારું હું પૈસા લાવું.
હા આપણું તો કોમ થઈ જાય. શું કેવું?
હો થઈ જા.
એ જન્મ જાવું જ જાય ને કોઈ નહીં, પણ આપણો તો આવી ગયું કહું
હો તો મેહુલજી વખો પાડતો હતો.
તાણ. ધનુભા હવે તમે જો અને બે ગરમ હળિયા કરી લેતા હો.
હા, કેમ હરિયાવડે એવું કરવા હી?
ડોમ માલવા આ તો ડોમનો એવાયો હ,
ઓહો, ડોબ નો એવા એમ કયો ને તો તો હાલ અમે લાલ ઘૂમ જેવા કરી લાવું.
એવા લાલ જોર કઈ ના હોય તો બહેરા મોળ પડી જવા જોવું એવા.
હા, હોર પડી જાય એવા જ કરી લાવું, કારણ કે મારી દાંત પાડ નાખી ને.
હા હવે જો કેવો ઊભી પૂંછડી દોડાવે નહીં જેઠુભા.
આહા, આ તો મારા બેટાનું કાટું કર્યું. જો હું સાચું નહીં બોલું તો હરિયા તો કી હતો, પણ સાચું તો કેવું જ પડશે મારે. બુઆજી, ઓ બુઆજી, હું આ બધું નાટક કર્યું.
ઓહો તારી, અલ્યા જેઠુભા આ જો કે આ તો નાટક કરીને તો આખું ઘર ઊંચું કરી હોય તો
હા ટોટાજી, મને ઊંચો કરી નાખ્યો તો હમણાં તો ટોટાજી.
એ પકડી ગયો તો. હા છોકરા, એ તારા કા બધા નાટક કરવા પડ્યો?
હા, મારા બાપ,
રાતનો
આ મારો બાપો ધપશે જ નહીં. બસ ચાલુ કર્યું, બોલવાનું કર્યું. આ મારા ભાઈબંધો હી બધા ગમો એક એક વાગ્યા સુધી બે હી ગમો, પણ તોય કોઈ દાડો એમ બાપો ના બોલી. અને હું તો ઘરની બહાર પગ નહીં મેલ્યો અને ચાલુ થઈ જા. પણ શું કરવાનું? કોઈક રસ્તો કાઢવો પડશે. હમ એટલે આવું કરવું પડ્યું. હવે તમે ના હો ને, જે પૈસા આલી ને એ લઈને જતા રહો, પણ મારા બાપા કહેતા ના.
ના રે ના, મારા દોતે અલી ગયો ડોમ તો આલવો જ થવું કેવું જેઠુભા?
હાલો ત્રણ ટોટાજી.
હવે ડોમ આલવો છે એક નહીં, હવે તો ચાર હળિયા મંગાવો.
ચાર નહીં ટોટાજી, મારા બીજા બે મંગાવજો. સો હરિયા દોમ ચોપી.
જોકો પણ અલ્યા તારા બાપનો ફોલાયો હોય, અમાર પાન ના આવે ફોલાવા.
હા, આ તો જેવા તેવા નહીં ટોટાજી, ભૂવો હી પાહા.
તાણ
એ બુઆજી મોની છો કે?
અબ ખબર ને ભૂતોને ધંધા લગાયા ભૂવોજી યાર. તો
શું કરશે જેઠુભા? મોન જાવ
થોડા વધારે પૈસા લો સારું.
હારું એ હજાર રૂપિયા ભાવ તું હાલ દે, હાલી જજે કાલ સવારે.
આ
અલ્યા મેહુલજી, અલ્યા હડો કી ભલા માણસ કમ્પ્લીટ ઇન ઓછા જ નહીં
લો બુઆજી. ઓ ના ઓછા નહીં.
ઓવર ને વળી પાછો આવશે આ તો.
ના.
અલ્યા ભુવાજી,
હું કેવું જેઠુભા?
સાચી વાત.
એ ભુવાજી, પેલા હરિયા તો ગરમ થઈ ગયા, લાવી દઉં.
હા થઈ ગયા
હા થઈ ગયા,
પણ એ તો ચાલશે હવે જેઠુભા,
હા,
ચાલશે.
ચાલશે નહીં લાંબા.
ચાલશે ચાલશે.
ચમ ચાલશે એટલે ગરમ લાવી હું તો કર્યા હી.
એટલે હું એ વધારો લીધો ને તે હવે તૈયાર થઈ ગયો એટલે કોઈ હળદો મારવાની જરૂર નહીં,
હા હાર હાર ઘાટો ને ગમે તે કરીને.
એ તો જતો રે હવે.
હું જતો રહ્યો.
બોલો મંડે પટપટ તારા ભલા બોલી ગયા નહીં જેઠુભા.
હા હા બોલવા માંડ્યો ને.
ઉભા રહો. હું કહું કે અમે જેઠુભા બે નીકળીએ ને તો તમે મને પગ ખંચાઈ દેજો, પાટ વાળી દેજો, બરોબર?
હા હા હા
એટલે અમારે પાછું વરાય નહીં. જેઠુભા ઉભા તો પકડો વળ.
મેહુલજી, ના હોતા છોકરાને ઊભો કરી પગ ખંચેરાઈ દ્યો, પછી આ પાઠ વાળી લઈએ આપણે. ના વિવાહ હોય તો એ પટી ગયું, ઊભા થા કરો તો.
ઊભો થા, પગ ખર્ચી દે. હા, એમ ના એમ જતો રહે ઘરમાં.
એટલે જેઠિયા આ પેલા જમે દાઢે તો હલાઈ દીધી,
હા ટોટાજી, હલાઈ જ નાખી જબરજસ્ત મારી તો.
પણ આપણે નાઈટે ભર નાખ્યો પાંચ હજાર આલીને.
હવ નાટક વાળો જબર હતો છોકરો પાહો.
એટલે નાટક કરે જે કરે, આપણે તો નાઈટ ભરાઈ જઈ કે
હવે ટોટાજી અડધા પૈસા આલજો પાહા મને.
હવારે હવારે તો.
હા રોડ.
હા મારું Gj ચોવીસ official. હા.